નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો news for India, ગુજરાતનું ગૌરવ. આગળ વાત કરીએ ભરૂચની, તો ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના સારોદ ગામે આવેલ PI ઇન્ડસ્ટ્રીમાં બુધવારે બપોરે બ્રોમિન ગેસ લીકેજ થતા 30 કર્મચારીઓને ભારે અસર પહોંચી હતી, જેને પગલે વાદળમાં કેસરી રંગ છવાઈ જતા ભારે દહેશતનો માહોલ વ્યાપ્યો હતો. જોકે સારોદ PI ઇન્ડસ્ટ્રીમાં ઉત્પાદન પ્રક્રિયા ચાલતી વેળાએ જ બ્રોમિન ગેસ લીકેજ થતા ભારે દોડધામ મચી ગઈ હતી. બ્રોમિન ગેસ લીકેજ થતા 30 કર્મચારીઓને ભારે અસર થઈ હતી, ત્યારે 19 કર્મચારીઓને જંબુસરમાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર અર્થે વડોદરા લઈ જવા તજવીજ હાથ ધરાઈ છે. બ્રોમિન ગેસ લીકેજ થયો તે અંગે કોઈ વિગતો હજી સુધી બહાર આવી નથી. ગેસ લીકેજ થતાં જ પીળા ધુમાડાના સામ્રાજ્ય છવાતાની સાથે જ ફરજ બજાવી રહેલા કામદારોમાં ભાગદોડ મચી ગઈ હતી. બ્રોમિન લીકેજ થવાની ઘટનામાં 19 કર્મચારીઓને જંબુસરમાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર અર્થે વડોદરા લઈ જવા તજવીજ હાથ ધરાઈ છે. બીજી તરફ ઘટનાની જાણ થતાં police industrial safety and health તેમજ જીપીસીબીને થતાં તેઓએ પણ ઘટના સ્થળે રવાના થયા હતા. બ્રોમિન લીકેજને પગલે પીળા ધુમાડાને લઈને લોકોમાં દહેશતનો માહોલ છવાયો હતો. લીકેજને કંટ્રોલમાં લેવા કોસ્ટિક સોડાનો ભારે મારો ચલાવ્યો હતો. જો કે કયા કારણોસર અને કઈ રીતે બ્રોમિન ગેસ લીકેજ થયો તે અંગે કોઈ વિગતો હજી સુધી બહાર આવી નથી. ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ સહિતની તંત્રની ટીમો સ્થળ પર પહોંચ્યા બાદ ઘટનાની વધુ વિગતો બહાર આવી શકે તેમ છે. હાલ તો બ્રોમિન ગેસની અસર પામેલા 19 પૈકી 3 કામદારોને વધુ અસર થઈ હોવાની વિગતો બહાર આવી રહી છે. કેમિકલ લીકેજના કારણે 19 કર્મચારીઓને જંબુસર જનરલ હોસ્પિટલમાં દાખલ કરાયા છે, ત્યારે પૂર્વ ધારાસભ્ય સંજય સોલંકી હોસ્પિટલ પહોંચ્યા છે.
જંબુસર તાલુકાની અંદર ત્યાં કંપની જે આવેલી છે, અગાઉ પણ ત્યાં ખૂબ મોટી હોનારત થયેલી, નસીબના જોગે ત્યારે પણ બચાવ થયેલો. આ કંપની કોઈ રાજ્યમાં, કોઈ દેશમાં ના ચાલે ને ગુજરાત સરકારે જે પરવાનગી આપેલી છે એ ખૂબ અત્યંત ગંભીર બાબત છે. આજે જે બનાવ બન્યો છે, ગામડાના લોકો, આજુબાજુના લોકો પણ હતપ્રભ થઈ ગયેલા છે. આજે ગામ છોડવાની વાતો કરતા હતા, કમનસીબે કેમિકલ દબાઈ જવાથી લોકોને રાહત થઈ. આજે 30 જેટલા લોકો અત્યારે હોસ્પિટલમાં એડમિટ થયેલા છે. ગોપાલજી દુર્ઘટના બનેલી છે, ભવિષ્યમાં આવી દુર્ઘટના ના બને સરકારને મારી અપીલ છે, વિનંતી છે કે આ કંપનીઓને રાજ્યની બહાર લઈ જાઓ તો અમારી પ્રજા અહીંની જે છે પોતાનું આરોગ્ય, પોતાનું જીવન સાચવીને રહે એવી આપને વિનંતી છે.
આ જે બલ્ક ડ્રગ પાર્ક આવેલી છે અત્યારે આ જંબુસર તાલુકામાં, તેના વિશે શું કહેવા માંગો છો?
અમારે ત્યાં બ્લડ કંપની આવેલી છે, તે ફક્ત ને ફક્ત આરોગ્યની જે દવા બનાવવાની છે એની એમને માગણી કરીને એમને આપેલી છે.
હા, એનાથી આવું કંઈક હોનારત થાય એવું ખરી સંભાવના ખરી?
આવનાર દિવસોની એની અંદર જીઆઈડીસી કંપની દ્વારા એના વિશે જે જે કે વાંધા હોય, તારીખ 21 તારીખે એના વાંધાઓ માટે પણ સુનાવણી છે. એ વાંધાઓની અંદર કેટલાક પ્રશ્નો અમે પણ ત્યાં રજૂ કરવાના છે કે જે મંજૂરી આપેલી છે જે કંપનીને, એ કંપની સિવાય બીજી કંપનીઓ આવી ના જોઈએ, જેથી કરીને આવી હોનારતો બને ના.